કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું રાજ વ્યાસ આપ સૌનું આપ સૌની YouTube channel only science nothing એલ્સમાં સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર 1ની અંદર આગળ રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર વિશે અભ્યાસ કરવાનો છે. રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જુદા જુદા પ્રકાર વિશે ધોરણ 10ની અંદર અભ્યાસ કરીશું, જેમાં પહેલા નંબરે આવશે સંયોગીકરણ પ્રક્રિયા. હવે વિદ્યાર્થી મિત્રો, સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? બોર્ડની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, તમારે બોર્ડનું પેપર જોવું હોય તો જોજો. સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? સમીકરણ આપીને સમજાવો. સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો એનું નામ તમે જુઓ, સંયોગ થવો. સંયોગ થવો એટલે એક પ્રકારે જોડાવું. કોનું જોડાવું? તો પ્રક્રિયકોનું જોડાવું. જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો ભેગા મળીને એક જ નિપજ બનાવે તે પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. સંયોગીકરણ એટલે શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? જેમાં બે પ્રક્રિયકો ભેગા મળીને એક જ નિપજ બનાવતા હોય તેવી પ્રક્રિયાને શું કહેવાય? સંયોગીકરણ પ્રક્રિયા. સંયોગીકરણ પ્રક્રિયાના સમીકરણની અંદર તમે કોલસાનું દહન અથવા તો કાર્બનનું દહન લખી શકો છો. કોલસો એટલે વિદ્યાર્થી મિત્રો કાર્બન, દહન થાય એટલે ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા કરે તો મળશે શું? કાર્બન ડાયોક્સાઇડ વાયુ. તો સમીકરણ ઉપરથી તમે લખી શકો કે કોલસાનું દહન થવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે છે. તો જુઓ, કોલસો એટલે કે કાર્બનની પ્રક્રિયા ઓક્સિજન વાયુ સાથે થશે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે. તો અહીં બે પ્રક્રિયકો ભેગા મળી એક જ નિપજ બનાવે છે, માટે આ પ્રક્રિયાને શું કહેવાય? સંયોગીકરણની પ્રક્રિયા. ત્યારબાદ આપણે વાત કરીએ તો કેલ્શિયમ ઓક્સાઇડને પાણીમાં નાખતા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. કેલ્શિયમ ઓક્સાઇડને પાણીમાં નાખતા શું મળશે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, કેલ્શિયમ ઓક્સાઇડનું અણુસૂત્ર થશે CaO. એને તમે પાણીમાં નાખો એટલે H2O સાથે પ્રક્રિયા થાય અને મળશે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એટલે CaOH twice. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને એવી ફરિયાદ હોય છે કે સર, આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું અણુસૂત્ર CaOH twice થાય તો અમને યાદ જ નથી અથવા અમને ખબર જ નથી. તો લગભગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર સાદા સંયોજનોના સૂત્રોમાં તમે અભ્યાસ કરી ગયા છો. Ca અને OH એની સંજ્ઞા લખવાની, કેલ્શિયમની સંયોજકતા 2 થાય, હાઇડ્રોક્સાઇડની સંયોજકતા 1 થાય. હવે આનો તમે ચોકડી ગુણાકાર કરો તો કેલ્શિયમ જોડે વિદ્યાર્થી મિત્રો 1 ગુણાય અને હાઇડ્રોક્સાઇડ જોડે 2 ગુણાય. હાઇડ્રોક્સાઇડ બહુપરમાણુય આયન છે, એની જોડે એક કરતા મોટી સંખ્યા ગુણાય તો એને કૌંસમાં લખવાનો અને બગડો આ રીતે લખવાનો. તો આ પ્રમાણે તમે અણુસૂત્ર લખી શકો છો. તો અહીં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું અણુસૂત્ર થશે CaOH twice. હવે વિદ્યાર્થી મિત્રો, સમીકરણ સંતુલિત છે કે નહીં એ ચેક કરો. તો અહીં ડાબી બાજુ તમે જુઓ તો કેલ્શિયમ કેટલા છે? 1. જમણી બાજુ કેલ્શિયમ કેટલા છે? 1. ડાબી બાજુ ઓક્સિજન 1 અને 1 2, જમણી બાજુ ઓક્સિજન 2, એટલે ઓકે. ડાબી બાજુ હાઇડ્રોજન 2, જમણી બાજુ પણ હાઇડ્રોજન 2. આમ કહી શકીએ કે ડાબી બાજુ અને જમણી બાજુ બધા જ તત્વોની સંખ્યા એક સરખી છે, તો આપેલ સમીકરણ સંતુલિત છે. હજુ પણ કોઈ વિદ્યાર્થીને સંયોગીકરણનું સમીકરણ લખવું હોય તો લખી શકાય. પાણીની બનાવટ. પાણીની બનાવટ એટલે વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ ભેગા મળીને પાણી બને છે. તો H2 plus O2 gives H2O. તો આપેલ સમીકરણ પણ તમે જુઓ, સંયોગીકરણ પ્રક્રિયા દર્શાવે છે. કેમ? તો હાઇડ્રોજન અને ઓક્સિજન એટલે કે બે પ્રક્રિયક ભેગા મળીને શું બનાવશે? એક જ નિપજ. હવે અહીંયા તમે જુઓ, હાઇડ્રોજન ડાબી બાજુ 2, જમણી બાજુ 2, ઓક્સિજન ડાબી બાજુ 2, જમણી બાજુ એક જ. તો અહીંયા કેટલા કરવાના? 2 કરવાના. હવે ઓક્સિજન તો 2 થઈ જશે વિદ્યાર્થી મિત્રો, પણ સમીકરણ તમે જુઓ તો હાઇડ્રોજન તમારા 4 થાય. હવે જમણી બાજુ હાઇડ્રોજન 4 અને ડાબી બાજુ 2, એ તો ચાલે નહીં. તો તમારે અહીંયા પણ કેટલા કરવાના? 2. તો હવે તમારા હાઇડ્રોજન કેટલા થઈ ગયા? 2 દુ 4. ક્લિયર? જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ વિદ્યાર્થી મિત્રો, સમીકરણ સંતુલિત કરતા તમને આવડશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે ચોપડીની અંદર આપેલા રાસાયણિક પ્રક્રિયા અથવા તો સમીકરણ માટે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહેવાય એના વિશે સમજૂતી આપી છે.
તો જુઓ, મેં બોક્સ બનાવ્યું એ પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો વાંચો. કેલ્શિયમ ઓક્સાઇડને પાણીમાં નાખતા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે કાચના બીકરની અંદર પાણી લઈને એની અંદર કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઓગાળો ત્યારે અમુક સમય પછી તમે જોશો કે બીકરની સપાટી, આ જે બીકરની સપાટી હોય એ ગરમ લાગે. કેવી લાગે? ગરમ. તો ગરમ લાગવાનું કારણ શું? તો જ્યારે વિદ્યાર્થી મિત્રો કેલ્શિયમ ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરીને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવતો હોય, એ જેમ જેમ પાણીની અંદર ઓગળતો હોય એમ એમ એની અંદરથી ઉષ્મા મુક્ત થતી હોય અને ઉષ્મા મુક્ત થવાના કારણે બીકરની જે સપાટી હોય એ આપણને ગરમ લાગે છે. તો આવી પ્રક્રિયાના વિદ્યાર્થી મિત્રો શું કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા. કેવી પ્રક્રિયા? ઉષ્માક્ષેપક પ્રક્રિયા. ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજ બનતી વખતે ઉષ્મા મુક્ત થતી હોય તેવી પ્રક્રિયાને શું કહેવાય વિદ્યાર્થીઓ? ઉષ્માક્ષેપક પ્રક્રિયા, એક્ઝોથર્મિક રિએક્શન કહેવાય. આ સિવાય અન્ય ઉદાહરણ પણ આપેલા છે એક્ઝોથર્મિક રિએક્શનના. ઉષ્માક્ષેપક પ્રક્રિયાના અન્ય ઉદાહરણોમાં છે વિદ્યાર્થી મિત્રો શ્વસનની પ્રક્રિયા. શ્વસનની પ્રક્રિયા એ પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. પછી કુદરતી વાયુનું દહન, કુદરતી વાયુનું દહન એ પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ત્યારબાદ કચરાનું વિઘટન, કચરાને ભાઈ તમે જમીનમાં ખાડો કરીને દાટી દો તો એ પ્રક્રિયા પણ શું થાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા, ઉષ્મા ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારમાં સંયોગીકરણ વિશે અભ્યાસ કર્યો અને એની અંદર જુદા જુદા સમીકરણો કઈ રીતે લખવા, કઈ રીતે આને સંતુલિત કરવા એના વિશે ચર્ચા કરી. ત્યારબાદ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈએ વિઘટન પ્રક્રિયા. વિઘટન પ્રક્રિયા કોને કહેવાય અને એના જુદા જુદા પ્રકાર. ત્યાં સુધી હું રજા લઉં. જય હિન્દ, જય ભારત. હવે વિદ્યાર્થી મિત્રો, બીજા નંબરની રાસાયણિક પ્રક્રિયા છે વિઘટન પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, વિઘટન પ્રક્રિયા એટલે શું? વિઘટન પ્રક્રિયા એટલે એક જ પ્રક્રિયકમાંથી બે કે તેથી વધારે નિપજો મળે.
તે પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. જે રાસાયણિક પ્રક્રિયામાં વિદ્યાર્થી મિત્રો એક જ પ્રક્રિયક, એક જ પ્રક્રિયક એટલે ઇન the sense ખાલી આપણે એવું એક્ઝામ્પલ લઈએ કે કોઈ પ્રક્રિયક છે XY અને આનું વિઘટન થઈને એની અંદરથી એક્સ પ્લસ વાય છૂટા પડે. તો જુઓ, આ એક જ તમારો પ્રક્રિયક થયો અને એમાંથી તમને નિપજો કેટલી મળી? બે. બે પણ હોઈ શકે, બે કરતા વધારે પણ હોઈ શકે. તો એવી પ્રક્રિયાને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વિઘટન પ્રક્રિયા. હવે વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ તમે વિચારો, કોઈ પણ પદાર્થ હોય એનું વિઘટન એમનેમ શક્ય બને? એમનેમ એટલે કોઈ પણ પદાર્થ પડ્યો પડ્યો એમનેમ ધીરે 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 વિઘટન પામે? ના, આપણે એના માટે એને કંઈક ઉર્જા આપવી પડે. હવે એ ઉર્જા જુદા જુદા સ્વરૂપે હોઈ શકે. તમે એના ઉપર દબાણ પણ આપી શકો, એના તોડી પણ શકો, એના નાના નાના ટુકડા પણ કરી શકો, એના ગરમી પણ આપી શકો, એને વિદ્યુત ઉર્જા પણ આપી શકાય. તો અહીં આપણે કયા પ્રકારની ઉર્જા આપીશું? તો 10મા ધોરણની અંદર ભાઈ તમારે ત્રણ પ્રકારની વિઘટન પ્રક્રિયા ભણવાની છે, જેની અંદર પહેલા નંબરે આવશે ઉષ્મીય વિઘટન. ઉષ્મીય વિઘટન કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો જે વિઘટનની પ્રક્રિયામાં પદાર્થનું વિઘટન કરવા માટે ઉષ્મા ઉર્જાનો ઉપયોગ કરવામાં આવતો હોય એવા વિઘટનને શું કહીશું? ઉષ્મીય વિઘટન. તો જે પ્રક્રિયામાં પદાર્થનું વિઘટન ઉષ્મા ઉર્જાની મદદથી થતું હોય તેને ઉષ્મીય વિઘટન કહે છે. એની અંદર વિદ્યાર્થી મિત્રો કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતા, કોને? કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતા તેનું વિઘટન થઈને કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળે છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં કેલ્શિયમ કાર્બોનેટનું અણુસૂત્ર થશે CaCO3. એને ગરમ કરવામાં આવે તો એમાંથી બનશે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે CaO plus carbon dioxide વાયુ એટલે કે CO2. તો અહીં તમે જોઈ શકો છો, ડાબી બાજુ કેલ્શિયમ 1, જમણી બાજુ 1, ડાબી બાજુ કાર્બન 1, જમણી બાજુ પણ 1, ડાબી બાજુ ઓક્સિજન 3, જુઓ, અને જમણી બાજુ પણ 2 વત્તા 1 3. તો સમીકરણ તમારું સંતુલિત છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અન્ય સમીકરણ તમને ઉષ્મીય વિઘટનમાં આપ્યું છે. ફેરસ સલ્ફેટ FeSO4 ને પણ ગરમ કરવામાં આવે તો એમાંથી Fe2O3 plus SO2 plus SO3. આ રીતે જુઓ, ત્રણ નિપજ મળી આની અંદર. FeSO4 એટલે વિદ્યાર્થી મિત્રો થાય ફેરસ સલ્ફેટ. નામ યાદ ના રહે તો ચિંતા કરવી નહીં, પણ ખોટા ના લખવા પરીક્ષામાં. પછી Fe2O3 ferric oxide, SO2 એટલે સલ્ફર ડાયોક્સાઇડ અને SO3 એટલે સલ્ફર ટ્રાયોક્સાઇડ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં સમીકરણ સંતુલિત કરવા માટે તમે ફરીથી ડાબી બાજુ અને જમણી બાજુ આ રીતે લખી જ નાખો ભાઈ. શરૂઆતની અંદર જ્યાં સુધી તમને મોઢે જોઈને ના ખબર પડે ત્યાં રીતે ડાબા અને જબા લખીને કરો. ડાબી બાજુ વિદ્યાર્થી મિત્રો Fe, S અને O, પછી જમણી બાજુ પણ Fe, S અને O. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, ડાબી બાજુ Fe કેટલા તો 1, S કેટલા તો 1 અને ઓક્સિજન કેટલા તો 4. જમણી બાજુ Fe કેટલા તો 2, S કેટલા તો 1 અને 1 2 અને ઓક્સિજન 3 ને 2 5 ને 3 8. ચલો હવે શરૂ કરીએ. તો ભાઈ ડાબી બાજુ પહેલા જ દેખાય છે Fe 1 છે, તો એના 2 વડે ગુણો તો કેટલા થાય? 2. તો અહીંયા 2 મૂકી દો. હવે અહીંયા 2 મૂકો એટલે સલ્ફર પણ કેટલા થાય? 2. તો અહીંયા 2 વડે એને ગુણી દેવાના. ઓક્સિજન 4 દુ 8, તો અહીંયા પણ 2 વડે ગુણી દો. તો જુઓ હવે ડાબી બાજુ Fe 2, જમણી બાજુ 2, સલ્ફર 2, સલ્ફર 2, ઓક્સિજન 8, જમણી બાજુ પણ 8. તો આપેલ સમીકરણ શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? સંતુલિત. તો આ રીતે તમે સમીકરણને સંતુલિત કરી શકો છો. ત્યારબાદ એના પછી બીજી એક પ્રક્રિયા આપી છે, જેની અંદર એવું કીધું છે કે લેડ નાઇટ્રેટ PbNO3 twice એને ગરમ કરવામાં આવે તો લેડ ઓક્સાઇડ બનશે, નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. હવે આ સમીકરણના વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો વિડીયો જોઈ રહ્યા હોય એ વિડીયો પોઝ કરી દો અને પછી નોટબુકમાં પ્રેક્ટિસ કરો કે હવે તમને આ સમીકરણ સંતુલિત કરતા આવડે છે કે નહીં, અને પછી ચેક કરો કે તમે કર્યું એ સાચું કર્યું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સમય ના બગાડતા વિડીયોની લેન્થ વધારે લાંબી ના થાય એ માટે જોઈએ તો અહીંયા જુઓ Pb એક જ છે, જમણી બાજુ Pb એક જ છે, ડાબી બાજુ નાઇટ્રોજન કેટલા? 2 અને જમણી બાજુ 1. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમારે નાઇટ્રોજન જમણી બાજુ 2 કરવા માટે અહીં 2 વડે ગુણવાના.
બીજી એક વસ્તુ, જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ અહીં ધારો કે ઓક્સિજન તમારા 3 દુ ને 6 અને જમણી બાજુ તમે જુઓ 2 દુ 4, 2 6 અને આ 1 7, તો જ્યારે પણ કોઈ પણ તત્વ કે પરમાણુની સંખ્યા એક બાજુ એકી સંખ્યામાં અને બીજી બાજુ બેકી સંખ્યામાં, કોઈ બી બાજુ બેકી હોય કે એકી હોય એનાથી ફરક નહીં પડે, પણ એક બાજુ એકી સંખ્યામાં અને બીજી બાજુ બેકી સંખ્યામાં હશે તો તમે સમીકરણ સંતુલિત કરવામાં ખૂબ જ તકલીફ અનુભવશો, ખૂબ જ તમારો ટાઈમ જશે અને ઇનિશિયલ લેવલે તો તમને બહુ વધારે પ્રોબ્લેમ અને ડિફિકલ્ટ લાગશે. જ્યારે પણ આવું થાય ને ત્યારે ભાઈ આ એકલો જે ઓક્સિજન હોય ને એને બેકી સંખ્યામાં ફેરવવો. બેકી સંખ્યામાં ફેરવવા માટે શું કરવાનું? તો એની આગળ તમે 2 મૂકી દો એટલે જુઓ એ બેકી સંખ્યામાં ફેરવાઈ જાય. હવે તમે જોઈ શકો છો કે ભાઈ અહીંયા ઓક્સિજન બધા જ બેકી સંખ્યામાં થઈ જશે. કઈ રીતે? તો આ ઓક્સિજન 2 થઈ ગયા, આ 2 દુ 4 એટલે 6, 6 અને 2 8. હવે તમે અહીંયા લેડ આગળ 2 મૂક્યા તો અહીંયા પણ લેડ કેટલા કરવા પડે? 2 કરવા પડે. તો અહીંયા જુઓ Pb 2. હવે નાઇટ્રોજન 2 હતા, આગળ 2 મૂક્યા એટલે કેટલા થઈ ગયા? 4. તો અહીંયા કેટલા કરવાના વિદ્યાર્થી મિત્રો? નાઇટ્રોજન આગળ 4. હવે ઓક્સિજન ગણી લો, 2 4 દુ 8 અને અહીંયા 2, તો 8 ને 2 10 ને 2 12 થઈ ગયા ઓક્સિજન. અહીંયા જુઓ 3 દુ 6, 6 દુ 12, તો અહીંયા પણ ઓક્સિજન કેટલા થઈ ગયા? 12. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સમીકરણને સંતુલિત કરી શકાય છે. તો આ થયું વિદ્યાર્થી મિત્રો ઉષ્મીય વિઘટન. એના પછી હવે આપણે જોઈશું પ્રકાશીય વિઘટન. પ્રકાશીય વિઘટન કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો સૂર્યપ્રકાશની હાજરીમાં કેટલાક પદાર્થોનું વિઘટન થતું હોય જેને કહેવાય પ્રકાશીય વિઘટન. સૂર્યપ્રકાશની હાજરીમાં કોઈ પણ પદાર્થનું વિઘટન થાય તો એને કેવું વિઘટન કહેવાય વિદ્યાર્થી મિત્રો? પ્રકાશીય વિઘટન. આ નહીં અને ગયા વર્ષના બોર્ડના પેપરમાં એટલે લગભગ 2024ના બોર્ડના પેપરમાં પ્રકાશીય વિઘટન વિશે બોર્ડે પ્રશ્ન પૂછેલો છે. જોઈએ પેટા પ્રકાર છે ભાઈ વિઘટનનો, પ્રકાશીય વિઘટન. તો સૂર્યપ્રકાશની હાજરીમાં કોઈ પદાર્થનું વિઘટન થવાની પ્રક્રિયાને શું કહેવાય? પ્રકાશીય વિઘટન. પેલું ઉષ્મીય વિઘટન હતું તો ઉષ્મા ઉર્જાની મદદથી તમે વિઘટન કરો તો એને શું કહેવાય? ઉષ્મીય વિઘટન. અહીંયા સૂર્યપ્રકાશની હાજરીમાં કોઈ પદાર્થનું વિઘટન થાય તો એને કેવું કહેવાય? પ્રકાશીય વિઘટન. હવે જો વિદ્યાર્થી મિત્રો, સિલ્વર ક્લોરાઇડ એટલે કે AgCl અને સિલ્વર બ્રોમાઇડ AgBr, આ બંને પદાર્થો કે જેનો ઉપયોગ શ્યામ શ્વેત ફોટોગ્રાફીની અંદર કરવામાં આવે છે, તો એમને તમે સૂર્યપ્રકાશની હાજરીમાં રાખો તો એમાંથી વિદ્યાર્થીઓ સિલ્વર અને ક્લોરીન છૂટું પડે. અહીં સિલ્વર બ્રોમાઇડ હોય અને એના સૂર્યપ્રકાશની હાજરીમાં રાખવામાં આવે તો એમાંથી સિલ્વર અને બ્રોમિન છૂટો પડે. આ બ્રોમિન અને ક્લોરીન વાયુ સ્વરૂપે છૂટા પડે એટલે એને Cl2 અને Br2 સ્વરૂપે જ લખાય. હવે આપેલ સમીકરણને સંતુલિત કરવા માટે તમે જોઈ શકો છો, ડાબી બાજુ ક્લોરીન એક જ છે, જમણી બાજુ બે છે, તો અહીંયા કેટલા વડે ગુણવાના? બે વડે. એ જ રીતે અહીંયા જમણી બાજુ બ્રોમિન બે છે અને ડાબી બાજુ એક જ છે, તો અહીંયા કેટલા વડે ગુણવાના? બે વડે. જેવા તમે બેટા અહીંયા બે વડે ગુણો એવા તમારા સિલ્વર પણ કેટલા થાય? બે. તો અહીંયા કેટલા મૂકવા પડે? બે. એ જ રીતે અહીંયા બે વડે ગુણો તો અહીંયા પણ સિલ્વર કેટલા થાય? બે. તો અહીંયા બે વડે ગુણવાના. તો હવે તમારું સમીકરણ શું થઈ ગયું? સંતુલિત થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, સેક્શન એની અંદર મોસ્ટ આઈએમપી પૂછાતો પ્રશ્ન, શ્યામ શ્વેત ફોટોગ્રાફીમાં કયા પદાર્થનો ઉપયોગ થાય? તો સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ. કોઈની સ્કૂલમાં 11-12 સાયન્સની લેબોરેટરી હોય કેમેસ્ટ્રીની, તો તમે જઈને જોઈ શકો છો, આ પદાર્થને ડાર્ક બોટલની અંદર રાખવામાં આવે. ડાર્ક અથવા બ્રાઉન રંગની બોટલ હોય વિદ્યાર્થી મિત્રો, એકદમ ડાર્ક. કેમ? તો એના સૂર્યપ્રકાશ એની અંદરથી પસાર થાય તો પણ એનું વિઘટન થઈ જાય. તો તમારો જે કમ્પાઉન્ડ પદાર્થ રાખેલો હોય એ એમાંથી સિલ્વરમાં અને ક્લોરીન વાયુ બનીને ઉડી જાય. સિલ્વર બ્રોમાઇડ હોય તો સિલ્વર અલગ પડી જાય અને બ્રોમિન વાયુ બની ઉડી જાય. એટલા માટે એને ડાર્ક બોટલમાં રાખવામાં આવે. ત્યારબાદ આવશે વિદ્યાર્થી મિત્રો વિદ્યુતીય વિઘટન. છેલ્લો પ્રકાર વિઘટનનો વિદ્યુતીય વિઘટન. વિદ્યુતીય વિઘટનની અંદર વિદ્યાર્થી મિત્રો વિદ્યુત પ્રવાહની મદદથી કોઈ પદાર્થનું વિઘટન કરવામાં આવે, કોઈ પદાર્થનું વિઘટન કરવામાં આવે તો તેને વિદ્યુતીય વિઘટન કહે છે. વિદ્યુતીય વિઘટનની અંદર વિદ્યાર્થી મિત્રો એકદમ સિમ્પલ, પાણીનું અથવા પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા વિદ્યાર્થી મિત્રો પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો એટલે જુઓ H2O, એમાંથી તમે વિદ્યુત પ્રવાહ પસાર કરો તો એનું વિદ્યુતીય વિઘટન થઈને હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ મળે. તો જુઓ, એક જ પ્રક્રિયક, એમાંથી બે નિપજ. ખ્યાલ આવી ગયો? તો જુઓ, સમીકરણ સંતુલિત કરવા માટે ડાબી બાજુ ઓક્સિજન એક જ છે, જમણી બાજુ બે જ, તો અહીંયા કેટલા વડે ગુણવાનું? બે વડે. હવે તમે જુઓ, હાઇડ્રોજન કેટલા થઈ ગયા? બે દુ ચાર. તો જમણી બાજુ પણ કેટલા વડે ગુણવાના? બે વડે. તો અહીંયા જુઓ, બે દુ ચાર. તો આ રીતે આપેલ સમીકરણ શું થઈ ગયું? સંતુલિત. તો અહીં આપણે વિદ્યાર્થીઓ જોયું વિઘટન પ્રક્રિયા અને એના જુદા જુદા ત્રણ પ્રકાર. આશા રાખું છું કે વિડીયો લેક્ચરમાં તમને ખબર પડી હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો ધોરણ 10ની અંદર જેટલા પણ ભણતા વિદ્યાર્થી મિત્રો હોય તેમની સાથે આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ વધુ આગળ. જય હિન્દ, જય ભારત.